પણ કંપનીની એક એક વ્યક્તિ આવીને અહીંયા રજૂઆત કરી શકે છે.
ના, પેલા તમે જાઓ.
ના, એ રીતે હું ક્યાં જાણે.
એટલે ભાઈ મને હું તમે
અરે હા, તમે પ્રશ્નોનું નિરાકરણ લાવવાનું થાય, એમને કંઈક માહિતી પહોંચાડવાની થાય, કાયદાકીય હોય કે ગમે તે રીતના હોય, તમે બધાનો પોતાનો એફર્ટ લગાવશો કે નહીં લગાવો? આપણે પાંચ જણ ભેગા થયા.
હા, બોલો બોલો. હા, સર. ખાલી આપી દે ને એક નિવેદન જેવું શું હતું?
પછી કોઈ ના પૂજા હોય તો શું પૂજા હોય?
પોતાની મનમાની કરનારા છે એટલે.
લીડરો મેરેજ
આવો ને તમે.
જતા રે બહારથી.
નટુભાઈ ફોન કરો, ઉઠાય નહીં તો આવું ના જોઈએ અમને.
મારી બહાર જ.
મેં જોયા નહીં આપા. ના, પણ મેં.
પહેલ કરી છે. આશા અમારી એવી છે કે પાદરા તાલુકાની અંદર આવનારા તમામ વર્ષોની અંદર કામદાર દિવસની ઉજવણી કામદાર એકતા સંગઠન થકી છે, બરાબર? અમારી ટીમે વિચાર્યું કે ભાઈ ચાલો આપણે કામદાર દિવસની ઉજવણી કરી, ઉજવણીમાં વધારે નહીં પણ ખાલી કેક કટ. ભારત માતા કી જય! ભારત કામદાર દિવસની ઉજવણી તમામ એકતા સંગઠનને કે પાદરા તાલુકા અને પાદરા તાલુકાની આજુબાજુમાં તમામ કામદાર ભાઈઓને
આજ રોજ ભાગરૂપે તમામ કામદાર ભાઈઓને
કોઈ પણ જાતની સમસ્યા નડે
કોઈ પણ જાતની સમસ્યા નડે.